એક હતું નાનું એવું ગામડું. એમાં એક ડોશી રહે. ડોશીને ચાર દીકરા, ચારેને પરણાવેલા. ચારે વહુઓ જુવાન ધોધ ધમાકામાં કામ કરી નાખે. દીકરા ખેતરે જાય, વહુઓ ઘરનું કામ કરે ને ડોશીમા ઘર સાચવે. સસીમાં એવા આકરા કે સૌ એનાથી રાડ નાખે. એક દી ડોશી વહુઓને કહે, એલી બેઠીઓ છો શું? ઘરમાં કામ ન હોય તો ખડ લેવા જાઓ. વહુઓ કહે, બાઈજી ભૂખ લાગી છે તો શિરામણ આપો, શિરાવીને જઈએ. ડોશી મનમાં દાજે બળીને મનમાં ને મનમાં કહે, ત્યાં વહુઓ માટે શિરામણ ઠારી મૂક્યા છે તે. ડોશી તો ખીજાઈને કહે, હાલો શિરામણે આપું ને હારે લઈ જવા ભાથુએ આપું. ડોશી તો વહુઓને કોઠી પાસે લઈ ગઈ ને ખોબો ખોબો એરડી આપી. મોટી વહુ બોલી, બાઈજી આ તો એરડી છે, એરડી તે કેમ ખવાય? સાસુ બોલી, ઈ તો કડકી ને કડકી, ચોપડી ને ચોપડી. વહુ બાપ, એરડી તો બહુ સારી, ખાશો ત્યારે મોલશો ને મોઢે પણ ચોપડાશે. વહુ કહે, ઠીક છે, બાઈજીની પણ વાત છે. ચારે વહુઓ પાદર જઈ એરડી નાખી દીધી. પછી મોટી વહુ કહે, એલિયું ખડબડ લેવું નથી હો, જેવું બાઈજીએ કર્યું છે એવું જ આપણે કરી બતાવવું છે. આ રૂપાળો દાંડલી થોર છે, એની ગાંસડી બાંધો. ચારે વહુઓએ દાંડલિયા થોરની ગાંસડીઓ બાંધી. બપોર થયા એટલે વહુઓ ખડ લઈને ઘેર આવી. ત્યાં તો ડોશીમા નેણે હાથ દેતા દેતા આવ્યા ને બોલ્યા, વાલા મુયું, આ તે ખડ છે? તમારી આંખો ફૂટી? દાંડલીઓ થોર છે. મોટી વહુ હળવેથી બોલી, આ તો લીલુડી ને લીલુડી ને દૂધેલી ને દૂધેલી, મનમાં ખડ લીલું છે ને માયથી દૂધે નીકળશે. ડોશીમા કહે, આ તો વહુઓ માથાની નીકળી. પછી ડોશી કહે, એલી વહુઓ ખાવા મરો. વહુઓના ભાણામાં એક એક મોટો રોટલો મૂકી પળી પળી ઘી રેડ્યું ને એક એક ગોળનું દડબું આપ્યું. વહુઓ તો જ્યાં ખાવા જાય છે ત્યાં ડોશીમા કહે, ઊભી રહો, જેને ખાધું છે તો તમારી વાત તમે જાણી. કહીને ડોશીમા તો રાંધવાના કટકા લઈ આવ્યા. ચારેના હાથ બાંધ્યા ને પોતે જ બધાના રોટલામાંથી ઘી ગોળને રોટલો ચોળી ખાઈ ગયા. બિચારી વહુઓ તો એવે મોઢે ભાણેથી ઉઠી ગઈ. પછી સાસુ કહે, આ લ્યો, ખેતરે ભાત લઈ જાઓ. ચારેને માથે ભાતના પાટિયા મૂકી ખેતરે મોકલી. બિચારી વહુઓ તો ભૂખી ભૂખી ખેતરે આવી. છોકરાઓ પૂછ્યું, કેમ આજ કાંઈ મોળા દેખાવ?
વહુઓએ તો લાજ મૂકી માને બધી વાત કરી. મોટા ભાઈએ નાના ભાઈને કહ્યું, તું જા ને કોઠીમાં સંતાઈને બધી વાત જાતે જોઈ આવ. નાનો ભાઈ તો બીજે દી કોઠીમાં જઈને સંતાઈને બેઠો. જમવા ટાણું થયું એટલે ડોશીએ તો રોટલા પળી પળી ઘી ને ગોળના ડળબા પીરસ્યા. પછી તો રસ્સી લાવી હાથ બાંધી પોતે જ બધું ખાઈ ગયા. નાના ભાઈએ ખેતરે જઈને મોટા ભાઈને બધી વાત કીધી. મોટો ભાઈ તો ઘરે આવ્યો. માને કહે, માડી, કાલે ખેતરે હલસો કરવો છે એટલે દસ વીસ માણસનું ખાવાનું કરીને મોકલજો. માલિકોર લાડવાને સુખડીને વડાને એવું એવું મોકલજો. ડોશીએ તો વહુઓને વહેલી ઉઠાડીને બધું બનાવ્યું. બપોર થયા ત્યાં તો વહુઓને માથે સૂંડલા ચડાવીને ખેતરે મોકલીને કીધું, જોજો રસ્તામાં ક્યાંક ખાધું છે તો ચામડી ઉતારી નાખીશ. વહુઓ તો ખેતરે ગઈ, ખાવાનું ઉતાર્યું. મોટો ભાઈ કહે, જાઓ, અહીં હલસોય નથી અને બલસોય નથી, પણ એ નેપ છે, ત્યાં જઈને ખાઓ ને પેટ ઠારો. સાસુ, કેમ વહુઓ, હલસો સારો થયો ને? મોટી વહુ બોલી, એ તો તમારા દીકરાને પૂછજો. સાંજે દીકરા ઘેર આવ્યા એટલે ડોશીમાને કહી દીધું કે માડી, રહેવું હોય તો રહો ને જાવું હોય તો જાઓ, વહુઓ ઉપર આવો કેર વર્તાવશો નહીં. ડોશીમા તે દીથી સમજી ગયા. સાઠેક વર્ષના એક ડોશી, એનો દીકરો ને દીકરાના વહુ, એમ ત્રણ જણ એક ગામડા ગામમાં રહેતા. બાપ દાદાની પચાસેક વીઘા જમીન વારસામાં મળેલી. ઘેર માંકડા બળદની એક જોડી. ખેતીનું કામ સવારથી સાંજ સુધી કરી તેઓ પેટ ગુજારો કરતા હતા. દીકરો બહુ મહેનતુ અને ખેતીમાં ખંતીલો હતો. ખેતરમાં બળદ જોડીને શાંતિલું હાંકવું કે હળ વડે ખેતર ખેડવું એ કામ એને મળે એટલે બસ એનું મલ ગુલતાન. ખેતર ખેડતા ખેડતા બળદને ભલા મારા બાપો મારો કરતે જાય, લોકગીતો મોટા સાદે લલકારતો જાય અને કિલ્લોલમ દિવસ ક્યાં ઉગે છે અને ક્યાં આથમે છે એની તો એને ખબરેય ન પડે. બપોરના બાર વાગે ને આભ માથે સૂરજદેવ વિસામે ખાવા ઊભે ત્યારે અબલો પણ શાંતિ છોડે. ઘડી બે ઘડી ખેતરના શેઢે ત્રણ લીમડાની ગટા નીચે બળદને બાંધી નીર પૂળો કરે ત્યાં તો જમકુ વહુ ધમ ધમ ધરતી ધ્રુજાવતી માથે ભાત મૂકીને અને હાથમાં ઠંડા પાણીને ભંભોટીઓ ભરીને ચાલી આવતી નજરે પડે.
જમકુ વહુ ખાનદાન મા બાપની દીકરી હતી. પિયરમાં સુખ જોયેલું, સાસરે પણ ધણીનું સુખ અને ખેતર પાદરની આવક પણ મેઘજી મહારાજની મહેરથી મનમાની આવતી. વહુના પગલાં મટુક ડોશીના ઘરમાં થયા પછી કોળીઓમાંથી અનાજ ભર્યું જ રહેતું. વહુ કોઈ સારા પગલાંની આવી છે એમ તે ડોશી રોજ પડોશનના બૈરાઓને મોઢે વાત કરી કરીને હરખાતી. વહુ ભાત લઈ ખેતરે જાય ત્યારે બટુક ડોશી ફળિયામાં લાંબા પગ કરીને બેઠા બેઠા રેંટીઓ કાત્યા કરે અને વહુ દીકરાનું સુખ જોઈ મનમાં ને મનમાં એકલા મલકાયા કરે. પણ ડોશીમાં જરા મનના સાંકડા ખરા. ઘડપણમાં કરકસર ઉપર એમનો જીવ બહુ ચોટેલો. વહુ બહુ કપરી છે એમ એમને લાગ્યા જ કરતું હતું. એકવાર જમકુ વહુ ધણીને ભાત આપી ખેતરેથી પાછી આવી એટલે મટુક ડોશી જરા ઊંચે સાદે બોલ્યા કે વહુબા, જરા સંભાળીને ચાલો તો સારી વાત છે. હું રોજ જોયા કરું છું, તમે વધારે પડતું રાંધો છો અને વળી રોજ રોજ તે ચૂરમું ચોળી ને કોનું ઘર બેડું રાખવું છે? જમકુ બોલી, બાઈજી, પણ તમે જુઓ છો તો ખરા કે જેટલું રાંધું છું તેટલું બધું બંધ બેસી જાય છે. ડોશી ફરી ગરજ્યા, તું રાંધે એ તો વરે જ ને, પણ રોજ રોજ તે ચૂરમા હોય? જમકુ બોલી, પણ બાઈજી, તમારા દીકરાને ક્યાં ઘરે બેસી રહેવું છે? એમને તો શરીરને પરસેવો ઉતારીને માથું તૂટી જાય એવા ધોમ ધખ્યા હોય ત્યારે ખેતરમાં ખેડવું પડે છે, તો એમના માટે રોજ ચૂરમું ન કરું તો શરીર જવાબ આપે ખરું? ડોશીનો મિજાજ વધારે ઉકળ્યો અને બોલ્યા, તે મારા દીકરાને તે એવો શું ભારે કામ કરવાનું હતું? જે હળ આંકવું એ તો હળવું કામ, આકરું કામ તો મારે છે. જમકુ વહુ હસીને બોલી, બાઈજી, તમારે તે વળી શું આકરું કામ છે? ડોશી બોલ્યા, તે વહુ, તને શી ખબર પડે, મારા પૂણી કાંતા પ્રાણ જાય છે. સાંજ પડી અને અભલો ખેતરેથી ઘરે આવ્યો. અભલાએ બધી વાત જાણી. બીજે દિવસે ખેતરમાં જતા પહેલાં માને કહેતો ગયો કે મા, આજ ખેતરે તમે ભાત લઈને આવજો. હોકે માં? બપોરનો પહોર થવા આવ્યો. જમકુએ તો ચૂરમું ચોળી ડોશીને આપ્યું અને ડોશીમાને ખેતરે મોકલ્યા. ડોશીથી માથે તપતો સૂરજ સહન થતો નથી. હળવે હળવે ખેતરે ભેગી તે થઈ દીકરાને ભાતું આપ્યું. અબલાએ માને કહ્યું, મા, પેલા ખૂણામાં પરણી પડી છે તે જરા લઈ આવો ને.
ડોશીએ ડગું મગું ચાલતા પરોણી લાવી આપી. વળી અબલાએ માને કહ્યું, મા, જરા પેલા ખૂણામાં કોસ પડી છે તે લાવી આપો ને. વળી ડોશી ડગું મગું ડગલા ભરતી કોસ લઈ આવી. વળી અબલાએ માને કહ્યું, મા, પેલા ખૂણામાં રાસ પડી છે તે જરા ઊભા પગે લાવી દો ને. હવે તો ડોશીમાં ટે થઈ ગયા હતા. એમનાથી વધારે ચલાય તેમ હતું નહીં. માથે સૂરજનો તાપ પણ માથું ફાડી નાખતો હતો. સસીમાં તે લીમડાની છાંયે લાંબા થઈને સૂઈ ગયા. ત્યાં તો આવી જમકુ વહુ. ડોશીમાને સૂતેલા જોઈને બટક બોલી જમકુ બોલી, બાઈજી, લાંબા થઈને કાં સૂતા? ડોશીમાએ પોતાની ભૂલ કબૂલ કરતા કહ્યું, અરે વહુ બેટા, રોજ મારા અબલાના માટે ચૂરમું જ કરજો હો કે બેટા. વહુ દીકરો બંને હસી પડ્યા. એક હતી દેરાણી ને એક હતી જેઠાણી. બેને સગી બેન જેવું બને, પણ સાસુ બહુ ભૂંડી, દુઃખનો કંઈ પાર નહીં, પૂરું ધરાઈને ધાન ન ખાવા દે. દેરાણી જેઠાણી રોજ ભગવાન પાસે માગે કે સાસુ મરી જાય તો સારું. એમ કરતાં કરતાં સાસુ માંદા પડ્યા ને મરી ગયા. દેરાણી જેઠાણી તો રાજીના રેડ થઈ ગઈ. તે કહે, હવે ખાવાની મજા પડશે. થોડા દિવસ થયા ત્યાં તો બે જણીએ કેસીને સોગ મૂકી દીધો. સોગનું કાપડું આડીએ ભરાવ્યું ને નત નવું ખાવાનું કરીને ખાવા માંડ્યા. એક વાર ખીર કરેલી ને પુડલાનું ડોયલું. તાકડે જ તે દી માસીજી કાણે આવ્યા. જેઠાણી તો મોં વળાવવા બેઠા. દેરાણી મનમાં મૂંઝાણી, હવે કરવું શું? માસીજી જાણશે તો મારીને ફજેતી કરશે. ત્યાં તો મોં વાળતા વાળતા જેઠાણી બોલ્યા, એ પુડલાનું ટોયલું વાછડાને મૂકજો વહુમાં, સાસુએ સવાયા માસીજી આવ્યા છે. દેરાણી સમજી ગઈ કે જેઠાણી પુડલાનું ડોયલને વાછડા પાસે મૂકવાનું કહે છે, એટલે તે વાછડા પાસે મૂકી આવી. ત્યાં તો જેઠાણીએ મોં વાળતા વાળતા ફરીવાર કીધું, ખીરનું રાંધેલું ખાણુંમાં નાખો વહુમાં, સાસુએ સવાયા માસીજી આવ્યા છે. દેરાણીએ તો આસ્તેથી ખીરને ખાણુંમાં નાખી દીધી. ત્યાં તો પાછું જેઠાણીએ વેણું કીધું, આડીનું કાપડું વળગણીએ સૂકવજે વહુમાં, સાસુએ સવાયા માસીજી આવ્યા છે. દેરાણીએ તો જેઠાણીના કીધા પ્રમાણે કર્યું. ત્યાં તો મોં વાળીને ઉઘાડ્યા. માસીજીને તો કાંઈએ ખબર ન પડી. કાપડું વળગણીએ સૂકવેલું જોઈને માસીજીને લાગ્યું કે વહુએ કાંઈ સોગ બોગ કાઢી નથી નાખ્યો, ઈ તો ધોઈને સૂકવ્યું લાગે છે.
પછી માસીજી ઘેર ગયા ને દેરાણી જેઠાણીએ જીવ્યા ત્યાં સુધી ખાધું પીધું ને મોજ કરી. એક હતી કળબણ, એનું નામ આણંદી. આણંદી પોચેલી વહુ. ઘરમાં ભેંસનું દૂજણું હતું. કળબી માથે કોસ મૂકી વાડીએ જાય ત્યારે આણંદીબાઈ ભેંસ દોવા બેસે. ભેંસ તો એક મોટું બેગડું ભરીને દૂધ કાઢે, ઉપર એક મોટો પાંચ શેરનો કળશિયો ભરાય. આણંદી તો દૂધ ભર્યું બેગડું કોઠલામાં મૂકે ને કળશો લઈ પડથારે બેસે ને બોલે, આણંદી રે ભાઈ આણંદી, નહીં સાસુ નહીં નણદી, ગટકાવ છે કે ગટકાવું, ગટકાવ ગટકાવ. આમ બોલતી ને આણંદી તો પાંચ શેર દૂધ ગટ ગટ કરતી ગટકાવી જાય. કળબણ રોજ આમ દૂધ પી જાય. ભગવાનને કરવું છે ને એક દી કળબી વેલો ઘેર આવ્યો. કંઈ કામ હતું તે ચાકુ ગોતવા લાગ્યો. ગોતતા ગોતતા કોઠલામાં જોયું ત્યાં તો માખણના પીંડા ઉપર હાથ પડ્યો. કણબી, આ પીંડો સાવ આટલો જ કેમ છે? ભેંસ તો મોટી હાથણી જેવી છે ને એના દૂધને પીંડો કંઈ આટલો હોય? કળબણ, એમાં હું શું જાણું, જેટલું દૂધ કાઢે છે એટલું બધું એ મેળવી દઉં છું. કળબીના મનમાં વહેમ પડ્યો, કહે બાઈના પારખા તે લેવા જોઈએ. બીજે દી કળબી માથે કોસ લઈને ખેતરે નીકળે, પણ પાડોશીના ઘર આગળ નરકોળ હતી, એમાં સંતાઈ રહ્યો. કળબણ કળશે ગઈ ત્યાં ઘરની કોઠી વાંસે સંતાઈ ગયો. કળબણ તો કળશે જઈ હાથ પગ ધોઈ ભેંસ દોવા બેઠી. મોટું બધું બોગડું કાંડા સુધી ભરાઈ ગયું. ઉપર પાંચ શેરનો એક કળશિયો ભરાણો. બાઈએ તો બોગડું કોઠલામાં મૂક્યું ને કળશો લઈને પડથારે બેઠીને બોલી, આણંદી રે ભાઈ આણંદી, નહીં સાસુ નહીં નણદી, ગટકાવ છે કે ગટકાવું, ગટકાવ ગટકાવ. એમ કહીને પાંચ શેર દૂધ ગટક ગટક ગટકાવી ગઈ. કણબી તો બધું સમજી ગયો, પણ તે વખતે કાંઈ બોલ્યો નહીં. એ તો બાઈ પાણી ભરવા ગઈ ત્યારે કોઠી વાંસેથી નીકળી ખેતરે ચાલ્યો ગયો. ખેતરે જઈને બાવળની એક મોટી બધી સોટી કાપી, ઉપર વેત વેતના સૂળા હતા. પછી માળા ઉપર બેઠો ને કળબણની વાટ જોવા લાગ્યો. ત્યાં તો કળબણ દેખાણી, માથે ભાતનું દોણકું ને ધમ ધમ ચાલી આવે. કળબણ પાસે આવી એટલે કળબી કહે, આજ તો આ માળા ઉપર જ આવને, આજ વળી અહીં બેઠે બેઠે ભાત ખાઈશ. કળબણ તે માળે ચડી. કળબીએ નિરાંતે ભાત ખાધે પછી સોટી કાઢીને કીધું, લે હવે વાંસા ઉપરથી લુગડું આગું કર, જરાક વાંસો હળવો કરવો છે. કળબણ તો થર થર ધ્રુજવા લાગી. ત્યાં તો કળબીએ સોટી ઉપાડીને કીધું, માળા રે ભાઈ માળા, નહીં સસરો નહીં સાળા, સબકા વસ કે સબકાવું, સબકા સબકાવ. કળબીએ તે ચાર પાંચ સોટા સબોડી દીધા. કળબણ ફરીને દૂધ પીવું ભૂલી ગઈ.